તાલુકો સંતરામપુર, જી મહીસાગર.
બરાબર. હા.
હું કમસે કમ કમસે કમ હું એકવીસ વર્ષથી દારૂ પીતો હતો.
હા હા.
અને મેં આવતા ગુરુવાર ખાલી ત્રણ દિવસમાં મેં દારૂ બંધ કર્યું. મારા બહુ આનંદ છે.
હા.
અને બી મને કામ બી નહોતું મળતું અને કામ બી મળ્યું અને માતાજીની દયાથી મને કાલે લોન બી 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 મારે પાસ થઈ ગઈ છે.
હા હા. બરાબર છે. તો ત- ક્યાં આવવાથી તમારા જીવનમાં આટલું પરિવર્તન આવ્યું?
પણ ખાલી મારે ત્રણ દિવસમાં આવી ગયું.
આ એકચ્યુઅલ પણ ક્યાં આવવાથી? નરસાણા ધામમાં આવવાથી?
આ ના ના ધામમાંથી.
મારી ત્યાં દર્શન કરવાથી?
હા, માંથી.
કોઈ વગર માનતા એ?
કોઈ કોઈ મતલબ.
ઠીક છે, રામ રામ.
દારૂનું વ્યસન કરતો હતો દસ વર્ષથી.
દસ વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
હા, દસ વર્ષથી કરતો હતો.
હમ હમ.
અહીંયા આવ્યા પછી દારૂ બંધ.
અહીંયા એટલે ક્યાં આવવાથી?
નરસાણા
નરસાણા ધામમાં આવવાથી તમારું દસ વર્ષનું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
કેટલા સમયમાં બંધ થઈ ગયું?
પહેલાં ગુરુવાર.
એક એક જ વાર આવવાથી?
ના, ગુરુવાર ભર્યો, રવિવાર ને સોમવાર, પણ પહેલાંથી જ બંધ થઈ ગયો. ગુરુવાર ભર્યો તે દાડે જ બંધ થઈ ગયો.
પહેલા જ દિવસથી બંધ થઈ ગયું. ઠીક છે, રામ રામ.
હા, પહેલાં જ. રામ.
પટેલ કિરણસિંહ ગોપાલભાઈ.
હા,
વ્યસન વર્ષ મુક્ત માતા.
વ્યસન હતું તમારે શાનું? દારૂ પીતા હતા? કેટલા સમયથી પીતા હતા?
દોઢ મહિનાથી બંધ કર્યું.
એટલે પીતા હતા કેટલા મહિનાથી, વર્ષોથી?
બે ત્રણ વર્ષ થઈ ગયા.
બે ત્રણ વર્ષથી તમારે દારૂનું વ્યસન હતું. તો અહીંયા આવવાથી, નરસાણા ધામમાં આવવાથી તમારું બે ત્રણ વર્ષ બંધ થઈ ગયું દારૂનું વ્યસન.
દોઢ મહિનો થઈ ગયો. હા, બંધ થઈ ગયું.
માડીની માનતા રાખવાથી?
હા, બિલકુલ બંધ. પહેલાં બંધ થઈ ગયું.
માળાની માનતા રાખી હતી?
હા.
માડીની માનતા રાખી હતી?
ના, કંઈ નહીં.
કશું જ નહીં એમનો.
ના, કશું નહીં.
ઓકે, રામ રામ.
મારું નામ છે રાવ રાવળ દશરથભાઈ અરવિંદભાઈ, ગામ મોરવાડપ, મોરવાડપ તાલુકો.
બરાબર છે. હા હા હા.
હું એક જ રવિવાર આવ્યો, દારૂ ફૂલ જ પીતો હતો.
હા હા. હા હા.
સવારમાં ઉઠું હોય દારૂ પીતો હતો.
બરાબર છે.
દાંતણ પહેલાં, દાંતણ કર્યા પછી પહેલાં જ દારૂ પીતો હતો. એક જ રવિવાર ભર્યાથી મને કમ્પ્લીટ સારું કમ્પ્લીટ લાગી ગયું છે.
ઠીક છે. નરસાણા ધામમાં આવવાથી આટલો ફરક.
નરસાણા ધામમાં સારું.
ઠીક છે, રામ રામ. હમ.
માળીના સાનિધ્યમાં આવવાથી બધું જ બંધ થઈ ગયું.
એટલે શું કરતા હતા બધું એટલે?
વિમલ, ગુટકા, મસાલા બહુ ખાધો હતો હું પહેલાં.
બરાબર છે. તો કેટલા સમયથી ખાતા હતા?
બસ એક જ દિવસમાં.
એક જ દિવસ ખાતા હતા?
હા, બહુ ટાઈમ, ચૌદ પંદર વર્ષ.
કેટલા વર્ષથી? બહુ ટાઈમથી ખાતા હતા. બરાબર છે. તો ક્યાં આવવાથી તમારું બધું બંધ થઈ ગયું?
અહીં માતાજીના સાનિધ્યમાં નરસાણા ધામ.
પણ નરસાણા ધામમાં આવવાથી માનતા રાખી હતી?
ના, માનતા નહીં એમને એમ જ.
વગર માનતા એ બધું બંધ થઈ ગયું.
હા, વગર માનતા થઈ.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
બારિયા શૈલેષ કુમાર મંગળસિંહ, ગામ જોરાપુરા,
દો જોરથી બોલો. હા
જિલ્લો પંચમહાલ.
હા.
મારે લગભગ ત્રણ વર્ષથી દારૂ પીતો હતો.
બરાબર.
અહીંયા માતાજીના મારા પપ્પાને તો પહેલાંથી આવેલા, પાંચ રવિવાર ભર્યા, પાંચમા રવિવારે હું અહીંયા આવેલો.
હા હા. બરાબર
હા, ત્યારથી ઘરેથી એવું નક્કી કરીને આવેલો કે હું તઈ જઈને આવીશ તો દારૂ બંધ કરી.
બરાબર છે. તો બંધ થઈ ગયો દારૂ?
હા, બંધ થઈ ગયો.
કેટલા સમયથી પીતા હતા તમે દારૂ?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષથી પીતા હતા. બંધ કરવા પહેલાં ટ્રાય કરી હતું?
ના, હા
ફર્સ્ટ ટાઈમે તો રિઝલ્ટ મળ્યું ને કન્ફર્મ ને?
હા, અહીંયા
કઈ આવવાથી રિઝલ્ટ મળ્યું? ક્યાં પણ?
RAMWADI
RAMWADI JOGANISHATI MAA નરસાણા ધામમાં આવવાથી.
હા, નરસાણા ધામ.
ઠીક છે, રામ રામ.
રામ.
મેં રાજસ્થાનનો રહેવાસી છું, વડોદરા રહું છું, કમલેશભાઈ પરમાર બધુભાઈ. માં મેં ખાસા વર્ષોથી દારૂ તો પીતો જ તો, પણ અહીંયા તમારા દરબારમાં આવ્યા પછી મેં નથી તો માનતા લીધી કે નથી કંઈ કર્યું, પણ તમારા દર્શન કર્યા પછી મારું બધું જ બંધ થઈ ગયું. ઘરમાં ચિકન, મટન, મચ્છી બધું ચાલતું હતું, રોજ દિવસનો મારા ખર્ચા હતા એ બચત થઈ ગઈ માં. બહુ તમારા તરફથી મને શાંતિ છે માં. હું અને આવું ને આવું માતાજી રાખજો મારા પરિવારની અંદર હોય અને બધાને આવું સુખ આપજો માં.
કઈ જગ્યાએ આવવાથી તમારું તો બધું દૂર થયું દુઃખ?
નરસાણા ધામમાં.
નરસાણા ધામમાં જોગણી સતી માની ગાડી
હા, જોગણી સતી માના મંદિરે આવ્યા પછી ગાડી ચાલે ત્યાં બાધાએ નથી લીધી, કશું નહીં, ખાલી દર્શન કરવાથી થઈ ગયું છે માં.
ગાડી ચાલે છે ત્યાં? ઠીક છે, રામ રામ.
રામ રામ માડી.
રામ માળી રામ, રામ માળી રામ, રામ માળી રામ. માળી, હું અહીં આવી, મારે ત્રણ રવિવાર થયા અને મારા ભાભીને આઠમો મહિનો ચાલતો હતો. પેલા રવિવારે હું આવી તો મેં મારી માનતા લીધી હતી, ભાઈ દારૂડિયો છે અને માં તમે મારી ભાભીને બાબો આપશો તો તમારે તારે આવશું માં, અને નારિયેળ ચૂંદડીને એક કિલો પેંડા ધરાવીશું માં, અને નામ તમારા નામથી પડાવીશું માં.
કઈ જગ્યા પર આવ્યા?
અહીં જ આવ્યા હતા નરસાણા.
નરસાણા ધામ.
હા, નરસાણા ધામમાં પેલા જ રવિવારે આવી હતી માં. પછી ઘરે ગયા તો ભાભીને આઠમો મહિનો ચાલતો હતો માં, તો મેં માનતા રાખી દીધી, મારા મનથી જ માનતા રાખી દીધી. હા હા, કમ્પ્લીટ થઈ ગઈ હવે, સાડી સવાર થઈ ગઈ.
તો કમ્પ્લીટ થઈ ગયું? સારી શું ઠીક છે, રામ.
રામ રામ.
લીલાબેન મગનભાઈ અમલિયાર, ગામ લીમડી. મારે બીપી ની ગોળી ચાલતી હતી. મારા ભત્રીજા રાજુભાઈ સેવક છે, તે કાકી નરસાણા ચાલો માતાજીની ગાદીએ. માતાજીની ગાદીએ આ આવવાથી ગોળી મેં બંધ કરી દીધી છે.
સંપૂર્ણ બંધ થઈ ગયું?
હા, સંપૂર્ણ બંધ થઈ ગયું. મારા બે દીકરા છે, આવે વહુ આવે છે, દીકરા ને દીકરા બધા આવીએ. આજે ઘર રહી અને આજે હું આ બધા જોડે આવી. હા, સારું લાગે છે.
તો કેવું લાગે છે બધું? સારું લાગે?
માતાને અંજન હોપી દીધું, માતાને ભરોહે.
ભલે, રામ રામ.
હા, રામ માંડી રામ.
રામ રામ માટે મારા ભાઈના છોકરાને ધોણ ચાલુ થઈ ગઈ હતી, તો મેં માનતા રાખી, ધોણ બંધ થઈ ગઈ, તેની માનતા આજે કરી દીધી.
રામ.
તો માનતામાં શું રાખ્યું હતું?
શ્રીફળ, ચુંદડી અને ફૂલનો હાર.
કેટલા સમયથી અમને ધૂણ આવતી હતી?
એક જ દિવસ આવી હતી.
એક જ દિવસ ધૂણ આવે, તમે નરસાણાની માનતા રાખી, ગુરુવારે આયા હતા, આરામ થઈ ગયું.
માનતા રાખી. હા, રામ રામ.
ઠીક છે, રામ રામ.